તમે
બસ યાર, આજ નોકરી ગયો તો શું કરીએ કે હવે.
કેવો દિવસ ગયો? સારો ગયો ને?
શાંતિ ગયો. આજે વિજુભાનો યાર બર્થડે છે, શું કરશું આગળનો કહો.
હા, ફોન કરો એમને બીજું.
કરીએ હડો તાન.
બર્થડે બર્થડે વિશ કરીએ.
વિજુભાના કરીએ હડો. બોલો ભાઈ, આજે
હા ભાઈ, જય માતાજી.
શું કરો લે?
બસ શાંતિ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
શું કરો? અલા, પેલા વિજુભા બર્થડે ને?
હા, વિજુભાનો બર્થડે
હા, તો એમને ફોન કરો એટલે આવશે.
ફોન કરો ફટાફટ યાર, બોલાવો જલ્દી જલ્દી.
કરી દઈએ.
આજે કઈક પ્લાન બનાવીએ.
હમ
કેક બેક કાપે આપણે.
કેક બેક કાપીએ, એમને ફોન કરી
કાપીએ.
વિજુભા જેમ જ છે ને.
એમને પેલા બોલાવો. હા,
હા હા, એ જ છે, લગાવો લગાવો.
લગાવ લગાવ. શું કર્યું કે બીજું ભાઈ?
આજે મોજ મજા કરીએ, બર્થડે ની આનંદ
બસ, આજે કેવું ચાલે,
બસ, આજનો
ઉજવીએ.
બધાને મજા ને?
દિવસ કમ્પ્લીટ ગયો આપણો.
હા, હાલો વિજુભા, આજે યાર શું હો તમે હતા? હમ તો આવો એમને યાર, તમારા બર્થડે ની વાત ચાલે છે, આવી જાઓ. હમ તો યાર તમે ભૂલી ગયા કે શું યાર, આજે તમારો બર્થડે હતો? હમ તો આવો રોડ ઉપર ટાઈમ કાઢીને. હા, આવો તમે. હા, ચાર પાંચ ભાઈબંધો ભેગા થઈ આવીએ તો વાત કરીએ ને તો કાલ બર્થડે છે તો તમારો શું કરીએ?
તમે આવા સાઈડ આયોજન લઈએ કહો.
આવો જલ્દી તો હેડો.
હમ વિજુભાને વાત કરી હતી બર્થડે વિશેની?
ના ના, હવે આવે એટલે કરીએ.
એની વાત તો નથી કરી, એટલે એ આવે એટલે આપણે ઉજવવાનું કરીએ.
આવે એટલે આપણે ઉજવવાની,
તો આવા દો થોડીક વાર.
હા, તો આવા તો વાંધો નહીં.
એટલી ગળા મોજ મજા કરીએ.
હવે કરશો કહો, વિજુભા આવે છે.
બસ, વિજુભા આવે એટલે બર્થડે કેક કાપીએ.
વિજુભા આવે એટલે કઈક કરીએ.
એ વિજુભા લે.
આવી જાઓ વિજુભા, આયા જો.
વિજુભા આયા.
આવો આવો બાપુ, આવો.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય
જય માતાજી.
જય માતાજી વિજુભા.
માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, Happy birthday.
Happy birthday,
Happy birthday Vijubha.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર,
happy birthday.
Happy birthday.
Happy birthday Vijubha.
ખૂબ ખૂબ આભાર. હા,
આપણે ને તો તમારી બર્થડેમાં કેક લાવીએ, કેક લાવશું તો તમે કાપશો?
જુઓ, હિન્દુ સંસ્કૃતિની અંદર કેક કાપવી એ આપણી માટે કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી, તે છતાં એ બધા સમજી લો કે ભાઈ કેક કાપતા હોય છે. મારું તો માનવું એવું જ છે કે કેક કરતા કેકની અંદર આપણે સમજી લો કે સાતસોથી આઠસો રૂપિયાની કેક આવે, એની બત્તી મીણબત્તી લાવો તમે, આ લાવો, તે લાવો, બધું, એટલે મિનિમમ હજારથી બારસો રૂપિયા ખર્ચો થાય, બરોબર?
હમ
તો એ જ વસ્તુ જે એટલું જ રહ્યું એ આપણા છોકરાઓને સમજી લો કે તમે કદાચ હજાર રૂપિયા ભણવામાં વાપરો અથવા તો કોઈ પિકનિક લઈ જાઓ, કોઈ ફરવા લઈ જાઓ, કોઈ તમે દેવી દેવતાઓના દર્શન કરવા કોઈ મંદિરે જાઓ, મંદિરે જઈને તમે સમજી લો કે ભાઈ ત્યાં આપણે દર્શન કરીએ તો ઘરવાળા ખુશ થાય. કેક કેકમાં તો શું, કેક ઉપર માખી બેસતી નહીં, લગભગ જો માખી ના ખાધી હોય તો આપણે કઈ રીતે કહી શકીએ એમ?
વાત સાચી.
એટલે
થોડુંક પુણ્ય એમ નહીં, થોડુંક પુણ્ય બી કર્યું હોય તો થોડુંક સારું લાગે.
થોડું પૂર્ણ કરો એ બધું સારું. આપણે નવી જનરેશન ભૂલી ગયું છે, પણ આપણે મારું તો કાયમથી જ એ જ ધ્યેય છે બધાને કહેવાનું. આ તો હું તમને કહું છું કે સમજી લો કે તમે મારી પાછળ મારી ઇજ્જત કરો છો, બધું કરો છો, ના નથી. તમે કેક બી લાવશો મારા માટે, હજાર બે હજાર ખર્ચો કરશો, પણ એ ખર્ચો કોને તમારા ખિસ્સામાંથી જવાનો.
એ વાત.
તો મારે ગણતરી એવી કહે છે કે ભાઈ આ કર્યા કરતા જો તમે કદાચ જો માનો તો, જો માનતા હો તો સમજી લો કે આપણે મારે કેક લાવવી નથી, તમે મને બર્થડે વિશ કર્યું, મારા માટે બધું આવી ગયું, સમજી લો બધું તમે મને આપી દીધું.
હા, બોલો.
પણ હું એક મારી ચેનલ ચાલે છે Gj one mojili family,
બરોબર.
એ મોજીલી ફેમિલીની અંદર અમે એની અંદર સમજી લો કે કૂતરા છે આપણે, શ્વાન, ગાયો છે આપણે, એ બધાને સમજી લો કે રાતે રેડિયમ પટ્ટી બાંધીએ છે કે જેથી એક્સિડન્ટ બિચારાને થાય નહીં, એમની જીવન છે.
ગાયો.
કદાચ કોઈ ખૂણામાં બેઠું હોય તો કોઈને ખબર પડે કે અહીંયા થયું. પણ પ્લસ બીજું કે કોઈ કોઈ એવું ગરીબ હોય કે બિચારાને કંઈ આધાર નથી, તો ઘણી વખત અમે કોઈ સેવા સંસ્થાની અંદર કઈ અને એ લોકોને એમની વ્યવસ્થા કરી આપીએ છીએ. જો તમારે બર્થડે જ વિશ કરવો હોય તો આજના દિવસે તો તમારે મને જો બર્થડે વિશ આપવું હોય તો તમે મારી સાથે જોડાઈ શકો છો. જો તમારે જોડાવવું હોય તો welcome છે.
હા, જોડાઈ. Welcome.
બાકી આ આજની જનરેશનમાં કોઈ કોઈને કંઈ કહેવાય નહીં,
નહીં.
નહીં.
પણ જો તમે તમારા મનથી આવવા માંગતા હોય તો મોસ્ટ welcome છે. બોલો, તમે આવશો?
હા
હા હા, આવીશું.
હા
હા,
ફાઇનલ?
ફાઇનલ.
અરે યાર બહુ લો, આજે મારો બર્થડે જે હતો ને ખરેખર વીસ અત્યારે થયો મારો. આજે આખો દિવસ નોકરી હતું, ધંધાથી કંટાળી ગયો તો થાક લાગ્યો તો મારે તો બહાર બિલકુલ આવવું જ નતું.
બરોબર.
હા, અમારા આગેવાન છે.
પછી હું આ તો તમારો ફોન આવેલો આવ્યો, પણ આવેલું મારું સફળ થયું. આજે સમજી લો આપણે પાંચ છીએ, કાલે છ થશું, સાઠ થશું, છસો થશું, તો કાલે કેટલા બધામાં પેલું એ સારું થશે. આજનો ખરેખર મારો બર્થડે વિશ થઈ ગયો, બહુ સારો, એટલે બહુ સારું કહેવાય.
ચલો, આપણે નવા શરૂઆત કરીએ બીજાને.
જય માતાજી કહી દો.
જય માતાજી.
એમ.
કરણભાઈ, તમે બધા આજે મારી વાત માની, ભાઈ મને બહુ આનંદ થયો કે ભાઈ આજ મારા જોડે બધા છોકરા, હું એકલો જ બધી સેવા કરતો હતો અને આજ મારી જોડે ચાર જણા થઈ ગયા, ચાર થી પાંચ થયા, પાંચમાંથી છ થશે.
બોલો. હા.
ચલો બહુ ખુશ છું. અને આ થશે હું તો ખુશ થઈ, પણ મારું રામે રાજી થશે. અને બીજું મારું વચન છે કે થોડા દિવસની અંદર આપણા જીજે વનના ફર્સ્ટ ક્લાસમાં ફર્સ્ટ ક્લાસ એટલી સરસ જગ્યાએ તમને ફરવા લઈ જવાનું, આ મારું વચન છે. હડો હવે રામ રામ કર, હડો તારે ભાઈ હડો. હા હડો.
જય માતાજી,
જય માતા
બોલો વિજુભા.
જય માતાજી. મિત્રો, અમારી G J one Mojili family YouTube ચેનલની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમે અમારું પહેલો વ્લોગ મૂકવા જઈ રહ્યા છીએ. એ વ્લોગ પહેલો અમારો મુખ્ય હેતુ હશે કે બર્થડેની અંદર કઈ રીતે ખર્ચા કરવા, કઈ રીતે ના કરવા, કઈ રીતે બર્થડે ઉજવવું. તો મિત્રો, અમારી ચેનલ જરૂર જોજો. અને બીજું કે અત્યારે અમારો રોલ કદાચ સામાન્ય છે, પણ અમારી ભાવના સાચી છે. ખોટી વાત છે કરણભાઈ? હા, અમે સાચી ભાવનાથી સમાજમાં જાગૃતિ આવે દરેક સમાજની અંદર કે ભાઈ અત્યારે હાલની પરિસ્થિતિની અંદર એટલી મોંઘવારી વધી ગઈ છે કે મોંઘવારીની અંદર ઘર ચલાવવું જો આજે અઘરું પડી જતું હોય તો અત્યારના જે નાના દીકરા દીકરીઓ પોતે જે હઠ લઈને બેઠા હોય છે એમના મા બાપ જોડે કે ભાઈ મારે તો બર્થડે વિશ કરવો જ છે, તમે બર્થડે વિશ કેમ ના કરો? તો એ બર્થડેની વિશની અંદર એમના મા બાપને કેટલો ખર્ચો થાય છે એ સંતાનોને ખબર હોતી નથી. એટલે આપણે એ જ સમજાવવા જઈ રહ્યા છે કે હું દરેક દરેક માતા પિતાને કહું છું, આ અમારો વિડીયો તમારા બાળકોને પણ બતાવજો, તમારા બાળકોને કહેજો કે બીજાને બતાવે, જો એનાથી કંઈક ને કંઈક તમને સારું એવું જાણવા મળશે. હા, અમારી એક્ટિંગ નથી, અમારી એક્ટિંગમાં અમે એટલા નથી અને અમારે એક્ટિંગ કરવી પણ નથી. અમારે તો એક સાચી દિશા આપવી છે, અમારા હીરો બનવું છે, પણ સમાજમાં એક સાચા માર્ગદર્શન આપતા અને સાચા વિડીયો વાયરલ કરતા હીરો બનવું છે. એટલે મિત્રો જરૂરથી જોજો. કરણભાઈ, કદાચ તમને ખબર હોય હમણાં તો આપણે પેલા કાળાજીના ત્યાં જે બર્થડે વિશ કર્યો, તો બર્થડે વિશની અંદર લગભગ મારા ખ્યાલથી સો થી દોઢસો માણસનો તો જમણવાર હતો.
એમાં સિત્તેર થી એસી હજાર ખર્ચો થયો.
તો હા, તો સમજી લો કે ખર્ચો કેટલો થયો હશે. સમજી લો કાળાજીએ તો ખર્ચો કરી નાખ્યો, પણ સમજી લો કે એના બાબલાને તો ખબર નથી કે ભાઈ કેટલો ખર્ચો થયો છે.
સિત્તેર થી એસી હજાર ખર્ચો થાય.
તો પિતાએ ખર્ચો એટલે પિતાને જ ખબર હોય, પણ એના પિતાને અમુ મળ્યો તો હમણાં કાળાજીને, એટલે કાળાજી કહે યાર મારો ખર્ચો ખાધો, તો બાબલો માનતો નતો. હવે બાબલો નતો માનતો એટલે અમને વિચાર આવ્યો, મેં કીધું સાલું દરેક મા બાપ બિચારા જો આ રીતે કરતા હોય તો સાલું પૂરું કરે કઈ રીતે? એટલે પછી મને વિચાર આવ્યો, કીધું ચલો આપણો પ્રથમ વિડીયો આ એક સરસ એવું એક્ઝામ્પલ છે. એમને એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ વિજયભાઈ કદાચ જો એ સિત્તેરથી એંસી હજાર રૂપિયા જો મારી જોડે હોત તો આજ મારા બીજા કામમાં આવત. અને એ છોકરો પાછું એવું નથી, એ છોકરો બાર સાયન્સમાં પણ હશે, તો સમજી લો બાર સાયન્સમાં ભણતો હોય તો એની ફી કેટલી સમજી લો કે ભરવામાં સરળતા પડે. એટલે જ આપણે આ વ્લોગ બનાવવાની શરૂઆત ત્યાંથી કરીએ છીએ. તો મિત્રો આપ અચૂકથી જોશો અને કદાચ જો આપને અમારું એક્ટિંગ ઓછી ગમે તો એને સાઈડમાં મૂકજો, પણ અમારો ભાવાર્થ જોજો. માટે તમે અમને સપોર્ટ કરજો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ
શેર કરજો, કોમેન્ટ કરજો,
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ
કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય માતાજી.